નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગોંડલથી ફરી એકવાર વસંત ચાવડા પર ફોન આવે છે, જેની અંદર મિત્રો ચર્ચા થાય છે. સામેની વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને કહે છે કે તમે અન્ય મેટર કરતાં આ મેટરની અંદર ખૂબ જ રસ લઈ રહ્યા છો, એ પાછળનું કારણ શું છે? જેનો જવાબ આપતા વસંત ચાવડા અને આ વ્યક્તિ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે, જે અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ જે છે એ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો વસંત ચાવડા અને આ વ્યક્તિ સાથે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો, આ ચર્ચા વિશે તમારું શું માનવું છે અને તમે જયરાજસિંહ વિશે તેમજ ગણેશ જાડેજા વિશે શું માનો છો? તેમજ મિત્રો, દલિત પરિવારના જે સંજયભાઈ સોલંકી છે અને જે રાજુભાઈ સોલંકી છે એમની સાથે જે બન્યું છે એ અંગે તમારા શું વિચારો છે, તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, આપ આપણી ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંત ચાવડા બોલો, આપ કોણ?
વસંતભાઈ ગોંડલથી બોલું ભાઈ,
કોણ બોલો છો ભાઈ?
રવિ બોલું.
બોલો ને રવિભાઈ.
હમ આ આપણે જે આ ગણેશભાઈ નું જે રહ્યું કૌભાંડ, એમાં તમે આગેવાન ઓલા તમે જુનાગઢ બાજુ છો.
હા, હું કોઈ બાજુ નથી ભાઈ, હું સમાજ સાથે છું.
હા, સાંભળો સાંભળો સાંભળો, તમે સમાજ સાથે છો તો આ આ તો પેલી વાર નથી, આ તો ઘણી વાર થયું.
હા હા,
દલિતભાઈને ઘણી વાર માર મારવામાં, ત્યારે કેમ કઈ નતું થયું, અત્યારે જ થયું બધું.
જ્યાં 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 થાય છે ને જ્યાં અમને સમાચાર મળે છે ને જ્યાં અમે અમારી મહેનત કરીએ જ છે ભાઈ રવિભાઈ.
હા,
બરોબર.
ના મહેનત નથી કરી, આજકાલ તો પૂરી મહેનત તમે કરો,
તો સમાજ સાથે રહેવું તો પડે ને ભાઈ બધું.
પણ સમાજ સાથે રહેવું પડે. હે, એ તમારી વાત સાચી. હાલો, સમાજ સાથે બધાને રહેવું પડે, જેનો સમાજ હોય બધાને આગળ આગળ રહે.
હમ, હા, એટલે તમારું શું એમ નહીં રવિભાઈ, તમારું કહેવાનું એવું થાય છે કે આ ગણેશ જાડેજા જે એમએલએ ના દીકરા છે એટલે અમે વધારે મહેનત કરી છે, એવું કહેવાનું છે તમારે?
પણ આ તો પહેલી વાર. હે, હા, ના એવું નથી. કેમ કે જો જો મારું કહેવાનું એવું છે કે આ ગણેશભાઈ એમ રમ તો કોઈ કોઈને નો માર્યા હોય.
તો હા, પણ હું ત્રણ દિવસથી એ જ વાત કરું છું બધાની હારે કે તમ સાંભળો સાંભળો રવિભાઈ, મને જેનો ફોન આવે ને એ તમારી જેમ જયારે મને કહે ને કે એમને એમ તો નહીં માર્યો હોય તો મારે એને એ જ પૂછું છું હું કે એને હું કામ માર્યો તો એ તો મને કયો.
ના ના, તમારો ઓડિયો જો જો વસંતભાઈ, મારું એક કહેવાનું છે, આ ઈ એમ કે મને દસ પંદર જણાથી હરિયાથી માર્યો, ધોકાથી માર્યો.
હા હા
હે તો કોઈ પણ ને માર માર્યો હોય, હે તો હાથ પગ ભાંગ્યો હોય, કોઈ ઈજા તો થઈ હોય ને.
હા,
ઈ ભાઈને તો કોઈ જાતનો કઈ લોહીનો ટસ્યો પણ ન થયો.
એ તો તમે લોહી ન નીકળે એવી રીતે માણસ મારે તો ખરા જ ને. મારું કહેવાનું એમ છે રવિભાઈ, તમે મને એ વાતને તમે ડાયવર્ટ ન કરો.
પણ એ હા
તમે જેમ મને એવું કીધું ને કે એને કારણ વગર તો નહીં માર્યો હોય ને, તો એનું કારણ શું હતું એ કયો.
હા તો પણ ગાડી અથડાતા એ કઈક બોયલા છે ત્યારે આ લોકો ગયા છે ને કે એમ એમ તો આ લોકો હે
હાલો હાલો હાલો, હાલો માની લીધું ગાડી અથડાની કઈ બોલાચાલી થઈ, બરાબર? તો એનો મતલબ એવો છે કે તમે કિડનેપ કરીને ઠેઠ તમારા ઘરે લઈ જઈને મારો.
હા એ લોકો કાંઈક બોલ્યા છે ત્યારે, નકર ગણેશભાઈ કોઈ દિન આ રીતનું હાલે? તમે એકવાર ગોંડલમાં આવીને વસંતભાઈ ખાલી સાંભળો કે ગણેશભાઈ ને જયરાજભાઈ કોને.
અરે ભાઈ રવિભાઈ, મને તમારા ગણેશભાઈ હારે કે જયરાજભાઈ હારે, ગીતાબા હારે કોઈ વ્યક્તિગત વાંધો નથી, બરાબર?
હા હા
હું ઓલા ભાઈનો કાલ ફોન આવ્યો તો એને મેં કીધું હતું તમને કે કદાચ હું ગોંડલમાં આવ્યો અને કોઈ વ્યક્તિ મને એમ કહે ને કે ભાઈ આ કામ ગણેશભાઈથી થાય કે જયરાજભાઈથી થાય, તો હું તો એની પણ રૂબરૂ છું કે ભાઈ તમારાથી થાય એમ છે, જરાક કરી દો નહીં.
હા. ના, તમે તમારી રીતના વસંતભાઈ સાચા જ છો હો. તમે તમારી રીતના સાચા છો, અમે તમને કઈ નથી કહેતા.
હા
પણ એ જે આ સંજયભાઈ સોલંકીની એમ કે ને કે ગામડે ગામડેથી પચી પચી બાઈક આવે, તો એને પણ તમે પણ તો જાણ કે સાંભળો ને કે અમે એને કે રાજપૂત ક્ષત્રિય સમાજ છે, ગામડે ગામડે અમને પણ પચી બાઈક લેતા આવડે છે.
હા. અરે ભાઈ જો પછી પચાસ બાઈકો ને બધું લેતા બધાને આવડતું જ હોય, બરાબર?
હા
આ તમારું હમણાં જ ઓલું જે ક્ષત્રિય સંમેલન થયું હતું રૂપાલા સાહેબની વિરુદ્ધમાં, બરાબર?
હા હા.
ત્યારે કોઈ નતું કર્યું ને ત્યારે વસંત ચાવડાએ જ વિડીયો બનાવીને કીધું હતું કે અમે તમારી ભેગા છીએ, બરાબર?
હમ હમ
કેમ કે અમને ખબર છે, અમને કોઈની હારે વાંધો નથી, અમે કોઈ જાતિ હારે ઓલું રાખતા જ નથી, બરાબર?
હમ
પણ જે આ ગણેશભાઈનો આ સોલંકીનો બનાવ છે ને, બરાબર, એમાં તમારા ગણેશભાઈનો વાંક ઈ છે કે ઈ એના મમ્મી મામલા શું કહેવાય, સોરી, એમએલએ છે, એના પપ્પા પૂર્વ એમએલએ છે અને એ કેપેબલ વ્યક્તિ છે, બરાબર?
હમ હમ હા
તો એનો મતલબ એવો નથી કે આપણે કોઈના છોકરાને કિડનેપ કરીને ઠેઠ ઘરે લઈ જાય, બરાબર?
હા હા
અમારો અમારો જે કાંઈ રોષ છે, અમને જે તકલીફ છે, અમારો જે વિરોધ છે ને એ આ છે કે તમે આવડી મોટી હસ્તીઓ થઈ અને તમે કાયદાને હાથમાં શા માટે લ્યો એમ?
હા હા.
તમે જો આવું કરો તો પછી બીજા કોણ નહીં કરે?
પણ તમારી વાત સાચી છે વસંતભાઈ, એને એ કર્યું, હાલ હું સમજુ છું એને એ કર્યું હે, પણ એનો કાંઈક રસ્તો એ છે. આ તો એમનો રિપોર્ટર વાળા શું કે ગણેશ દાંત કાઢે તો દાંત નો કાઢે કઈ રોવે ગણેશ.
પણ એક વસ્તુ જો તમે એમ કહો કે તો ઈ એને એની ભૂલનો અહેસાસ નથી, એને એની એની ભૂલથી એવું નથી થતું કે મેં ખોટું કર્યું છે.
જો સાંભળો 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 સાંભળો, તમે સાંભળો સાંભળો, જો એ નથી કઈ ચોરી કરીને ગયો કે નથી કોઈને કોઈનો બલાત્કાર કરીને ગયો, બલાત્કાર કરીને ચોરી કરીને ગયો હોય તો ઊંધું ગાલવાનું આવે.
હા, એટલે તમારું કહેવાનું એમ છે કે એને માર્યો છે એટલે એ બહુ સારું કામ કર્યું છે એમ?
તો એમ હું નથી કીધું તમને સારું કામ કર્યું
તો
હું તમને વસંતભાઈ નથી કીધું સારું કામ કર્યું એને. આ તો કોઈને પણ કઈ હેરાન કર્યા હોય તો જ મારે કઈ, એમણે તો વગર વાંકે
પણ રવિભાઈ, હું એમ જ કહું છું કે હેરાન કર્યા હોય તો વાત સાચી છે, પણ એનો મતલબ એવો નથી. મારું કહેવાનું એમ છે કે જ્યારે એ વ્યક્તિ એવડા સ્ટેટસ ઉપર હોય, એના મા બાપ આવડા સ્ટેટસ ઉપર હોય, ગુજરાત આખામાં એનું નામ બોલાતું હોય, ત્યારે એવા વ્યક્તિઓ તો માથે બરફ રાખવો જોઈએ, નહીં કે આવી રીતે ઉશ્કેરાઈ જઈને કોઈના છોકરાને કિડનેપ કરીને ટીબી નાખવાના.
એવું નથી તો કાલે અમારે કોઈ પણ એને કહીને વહી જાય, ગાયર દઈને વહી જાય તો હું કઈ ગાયરું ખાઈ જાય કોઈ?
એમ ગાળ ખાઈ લે તો અમે ગાળ દીધી ને, પણ એનો મતલબ એવો છે કે તમે મારી લ્યો તો કે કાયદો કઈ કાયદાનું કામ કરે તો કાયદાની ઉપર તો તમે નથી ને ભાઈ.
મને ખબર છે કાયદાથી ઉપર કોઈ નથી.
હમ.
આ મારું કહેવાનું એવું છે, અત્યાર સુધી કઈ નથી, અત્યારે તમે બધા અત્યારે થયું છે, અત્યાર સુધી.
જો ભાઈ અત્યારે થયું છે ને અમે ભેગા થવાના છીએ, અને જો અમારો કાર્યક્રમ ત્યાં ભેગું થવાનું છે, બરાબર? નથી અમારે કોઈ જાતિ હારે વાંધો નથી, ગણેશભાઈ હારે વાંધો નથી, ગીતાબા હારે વાંધો નથી, જયરાજભાઈ હારે વાંધો.
તો પણ મને ખબર તમારે કોઈ વાંધો નતો, તો તમે તમે બહુ તમે ઇન્વર્ટ બહુ થઈ ગયા તો એમાં.
તો હવે એનું શું કરીશું મારે વાલા?
પણ હું નથી કહેતો, પણ તોય તમે એક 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 એટલે એક તમે મને કહો કે એક વિડીયો તમે કીધો કે ગણેશભાઈ આ રીતનો સાચો છે.
હમ.
આ જો કોરોનાના કામમાં બધું
પણ હાચો તો હું તમને એ જ કહું છું કે તમે ક્યારના મને એક જ વસ્તુ કહો છો. કાલે ઓલો ભાઈ કોક સાગર હતો એનો ફોન આવ્યો હતો, રાતે ઓલો કોક વિદેશથી મને ફોન કર્યો હતો, એ બધા મને એમ જ કહે છે કે એમની એમ તો નહીં માર્યો ન, કારણ શું હતું મારવાનું? સંજયે હું હળી કરી હતી ગણેશભાઈ, ઈ કયો હાલો.
કઈક કીધું હોય તો જ માર્યો ને એમાં.
તો પણ એ પેલા તમે જાણી આવો ને પછી મને કયો ગયું સંજયે આ હળી કરી હતી એટલે આ ડખો થયો.
તો પણ હું એમ કહું છું તમે પેલા તમે હું તમને એમ કહું તમે હે ને વસંતભાઈ પેલા જાણી લો પછી તમે આગળ રિપોર્ટ કરો.
પણ તો તમે જાણીને મને કયો તો ખરી કે સંજય આ કર્યું તું એમ.
તો હું હું જાણીને તમને કઈ, તમે જાણીને તમે કયો.
હા, મને જાણીને તમે ફોન કરો પાછા, પછી આપણે તમે તાર રાજુભાઈને ઠેકીને કીધું કે આ તમારા છોકરાની ભૂલ હતી ને એટલે એને મારી ખાધી.
ભલે કઈ વાંધો ભાઈ.
હા હા.
હા.